નાની છે ને હમણાં ગરકી બહુ ખાઈ ગઈ.
મારી મારી હક.
ક્યાં મામા ફોનમાં જોઈ તો આય છે મામો, આય મોજ બેઠો.
જોઈને આવી.
આ છે. તો હાલો, એ બાજુ આવતા હોય ને તો તમે આવી જાઓ, બરાબર? ટાઈમ લઈને આવી જાઓ બધાય. હો, મારે નથી પીવું અત્યારમાં. જો સા બની ગયો પાછો. લેખી મને સાનું કીધું તો લેખીમાં તો ઘરે ખા, કેમ કે લેખીમાં સા બહુ પીવો છે. ગુડ મોર્નિંગ, જય મુરલીધર, જય દ્વારકાધીશ, બધા ડાયરાને રામ રામ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી? સવારનો ટાઈમ થઈ ગયો છે 8 જેવો, 8 વાગે છે. આપણે શું બને? સા. જરાક વધારે બોલ ને. પણ આને છે ને યાર બોલવું ને વ્લોગમાં આવું નથી થવું ને, ધરાળ લઈ આવી લે. ખાલી ખાલી ના પાડે આવે, પણ ટૂંકમાં હું છે ને બોલી ને મને બોલતા ન આવડે કે. હા, એ તો આવડી જાય ધીરે ધીરે. તો અહીંયા સા બને, સા પીને પાછું જવાનું છે, ટ્રેક્ટર લઈને જવાનું છે.
બસ.
ત્યાં ટ્રેક્ટર કોણ છે આજે? પણ બ્લોગમાં ને ટ્રેક્ટર નહીં આવે ભાઈ, ફેમિલી બ્લોગ આવવાનું જ છે. ટ્રેક્ટરનો સીન છે ને હાવ ઓછું લે, કેમ કે યાર બધાને તો ટ્રેક્ટર ગમતા ન હોય, બરોબર ને? હે તો સા બનાય, સા બનાય, એક કલાકથી સા બનાવે. બોલ, પેડા કરી નાખી તો આકડી ઘડીકમાં. જો જો જો, એમ કીધું ને તરત હાલ પી લે. હાલો બધા ચા પી લી બધા, હાલો ચા પીવા. રકે બી ક્યાં આગળ આવી જાય. હાલો ચા પી લે, પછી વ્લોગને કન્ટિન્યુ કરીએ. હાલો તો ભાઈ ટ્રેક્ટર છે ને ટાંકી ફૂલ કરાવવા આવ્યા. લાલમાં પડ્યો તો કાંટો. 3100નું આવ્યું હજી તો હાલે. 3150 રૂપિયાનું આવ્યું. કાલે આપણે નાખ્યું તો 3300 રૂપિયાનું. 12-13 ફેરા વરી ગયા. સવારનો ટાઈમ થઈ ગયો છે, 7:30 જેવું થવા આવ્યો છે. અને હે ને આજે આપણે અહીંયા મહેમાન આવ્યું. કોણ એવું ખબર છે મહેમાન? જો જો મહેમાન આવી ગયા બે બે.
અંબે.
આપણી બેનો આવી ગઈ. આ મોટી, ઓલી નાની. આ નાની મોટી લાગે ને નાની છે એ
આ મોટી, આ નાની.
નાની છે ને હમણાં ગરકી બહુ ખાઈ ગઈ.
મારી મારી હક ટુકડા કરી નાખે મારા.
માર માર બે ત્રણ ઢીકા માર તો એમાં કઈ ઓછું નહીં થાય.
ભીમ થઈ ગઈ ભીમ કા.
ટોકી નાખી મને.
ટોકવાની જરૂર છે ખાસ.
કાસનો.
ઓલી આ બેન હમણાં કેદીના વ્લોગમાં નથી આવે, ગેંડા બેન.
તાર શરીર દુભાઈ ગયું.
ગેંડાબેન વહી ગયા હતા કે ક્યાંથી આવે?
ગેંડા બેન હોય ગયા હતા એના સસરાના ઘરે.
બિચારી હું આવી હતી, હું આવી તાર મારો એને મેળવી ગયો છે.
મેળ આવી ગયો.
અમારે બીજું
અમારે બે બેનો, બે બેનો છે ને અમારે ફોઈ વાળા ભત્રીજી દઈ ગઈ છે, એટલે ઉપાધિ નથી. જો અમે ત્રણ અહીંયા ઊભી ગયા એટલે ઓટી હાલો ભાઈ, મારે જવાનું છે નજીક, તો બ્લોગ છે ને હમણાં હાવ ઓછા આવશે, એકાદ સુધી અમે નહીં આવે કદાચ, કંઈ નક્કી નહીં. હાલો તો અમે એ બે અમે એને કામ કરીને મારે છે ને અમે જવાનું છે સીધું નજીક.
કામ કરો, કામ કરો.
હાલો તો ભાઈ છે ને ભાઈ આપણા કપડાં છે ને બદલવા પડે, એક્સચેન્જ કરવા પડે, જૂના પહેરવા પડે. હાલો તો ફટાફટ કપડાં બદલીને પછી જઈએ નદીએ. તો ફાઇનલી ટાઈમ થઈ ગયો છે 9:30 જેવું ને આજે ટ્રેક્ટર છે ને અમે સંજયભાઈને દઈ દીધું, કારણ કે મારે હવે કામ છે તો એ ટ્રેક્ટરના ફેર આવી છે ને મારે જમવાનું બાકી છે. સોનલબેન અહીંયા રોટલા બનાવે, રોટલા બેગ બની જાય ને પછી આપણે જમી લઈએ. સોનલબેન રોકાવાનું છે કોઈ જવાનું છે?
કાલે વહી જવાનું.
કાલે તરબૂચ લઈ આવી ક્યાં?
ફ્રીજમાં મૂક્યા.
ફ્રીજમાં મૂક્યા. મને તો ખબર નથી ભાઈ, જલ્દી ખાઈ લેવા નકર અહીં કોઈ રહેવા નહીં દે. એક કાંઈ પડ્યું લાગે. હા એટલે જયા પડ્યા. હાલો તો ભાઈ પેલા અમે જમવાનું માંડી વારીએ ને પેલા છે નાસ્તો કરી લઈએ તરબૂચનો. અમારે મીરાને જો રમાડે. ક્યાં મામા? એ મીરુ મામા ક્યાં? મામા ક્યાં? મામા ફોનમાં જોઈ તો આય છે મામો, આય મોય બેઠો. એ
જોઈને આવી.
આ છે ભાઈ અમારે કમલબેન છે ને એનું બેબી છે નાનું મીરુ. ગોલું મોલું, એ ગોલું મોલું જો રડે. એ ગોલું. મારા એક મહેમાન તો પાછા આવ્યા હું ને ભાગ્યા હું.
ઇમરજન્સીમાં આવવાનું છું કે
કમલબેનને કોઈક મહેમાન આવે ને તે જવાનું છે તો કમલબેનને મૂકવા જવાના છે. સોનાબેનને કાલે જવાનું છે કે? હાલો તો આ પેલા છે ને કમલબેનને મૂકતા હોઉં બીજું કામ ને હમણાં ગાડીએ બે દિવસથી ખાઈ નથી, ધૂળ ધૂળ ભેળી ધૂળે ઉડી જાય કા મમ્મી?
હા, પીડું હોય તો ના વારો આવે.
હા હા કમલબેન તો બેસી ગયા મોટી. મીરા મીરા જો આવે લે લે લેખીમાં તેડીને આવે છે. જાડિયાને જાડિયાને જો તેડીને આવે.
એ તો કે નીંદરમાં હુતી હતી, મામાને ઘરે હતી, ઉઠી ગયા તો અમારા ઘરે પૂગી ગઈ.
આ ઘરમાં આટો દેવાનો આવતી.
તો કાલે આવી જશે હાંજે જોટાણે ભેગી.
મારો દીકરો બિસાડો હાવ નીંદરમાં.
હાલો ભાઈ તો છે ને એ તો હાલો એ બાજુ આવતા હોય ને તો તમે આવજો, બરાબર? ટાઈમ લઈને આવજો બધાય હો. લેખી માનીને બધાને કહી દીધું હાલો આવજો બધાય.
આવી જાઓ, આવી જાઓ, તું રોકાઈ જાય.
હા ભલે ભલે, હાલો જય માતાજી.
જય માતાજી.
જય માતા, જય દ્વારકાધીશ.
એમાં બેઠા બેઠા અહીંયા દૂધ ગરમ કરે.
વારો સડી ગયો લે.
હા લેખી મારો વારો સડી ગયો ને અમારો વારો સડી ગયો, અમારે હાથ સુધી ના જો આ છે ને ચૂનો છે, ચૂનો હોય ને આપણે ત્યાં નારળીઓ ટૂંકમાં વાવ્યું ને તો બધું તૈયાર કરતા હતા.
તારો વારો સડી ગયો.
આપણે સોનલબેન જો અહીં બેઠા રસોઈ આજ અહીંયા બનાવી, રોટલા ઘડવાના જે બાકી છે કા એવું છે ને, કંઈ વાંધો નહીં. જે આપણે છે ને નાવાનું બાકી છે, જો આ બધી મજો વાદળા થઈ ગયા, કારણ કે નારળીઓ આપણે વાડીએ વાવી હતી ને ટૂંકમાં સોનો નાખે નિશાન કરવા પડે તો એ કરતા હતા બધે. અને એનો બ્લોગ આપણે નથી બનાવ્યો કેમ કે ટાઈમ હતો નહીં. હાલો તો હવે લેખી માનીને બધું કામ કરવા દઈ અને આપણે ફ્રેશ થઈ જઈએ પછી બ્લોગને કન્ટિન્યુ કરીએ. અને અમે છે ને આપણો એકાદો દિવસ કદાચ બ્લોગ નહીં આવે એક બે દિવસ, કારણ કે બ્લોગ બનાવવાનો ટાઈમ મળતો નથી. યાર ત્રીજો દિવસ છે, ત્રીજા દિવસે પણ જે આપણે વ્લોગ પૂરો થાય, કેમ કે યાર સતત હાવ ખેતીનું લગતું કામ હોય, કેમ કે અમે આપણે ટૂંકમાં હાવ આખા ટાઈમ આવી ગયો એટલે અડદમાં છેલ્લા પાણી પાવાના હોય અને બધું કામ કરવાનું હોય, એટલે છે ને હમણાં વ્લોગ હાવ તમને ઓછા જોવા મળશે, 2-3 દિવસે એક જોવા મળશે તો પાકું છે, કન્ટિન્યુ વ્લોગ નહીં આવે. અને અમારા સોનલબેન છે ને હજી રોકાણા ને સોનલબેન અત્યારમાં શું કરે ખબર? જો હંજવારે કાઢે. સોનલબેન કેટલી જવાનું છે? વહી જવાનું છે કે કઈ?
બસ ફોન કર્યો તો ઉપાડે તો ખબર પડે કે
અટાણે મેં ફોન કર્યો ક્યાંથી ઉપાડે? હવે તો 7 વાગ્યા, 7 વાગ્યા ફોન કર્યો તો બિચારો હુતો છે ક્યાંક. ને આમાં એનો બેન છે ને 6:30 વાગ્યા ઉઠીને ફોન જોઈ. હમણાં વેકેશન પડી ગયું, પણ વેકેશન ખુલવા દે એટલી વાર છે. મૂક્યા હું કરીને નહીં હેરી તને. હાલો તો હે ને નહીં મારે નથી પીવું અત્યારમાં. જો સા બની ગયો પાછો. લેખી મને સાનું કીધું તો લેખીમાં તો ઘાય ઘા, કેમ કે લેખીમાં સા બહુ પીવો છે.
ઓટોમેટિક દોડી આવ્યો.
હા, એ ત્યાં ભેગો છું. આમાં હિનું બેન છે ને, હિનું બેન હમણાં એવા કામઠા થઈ ગયા જઈ ભાંગી જાય અંજવારી ઝારા પાડે ભાઈ હવાના પોરમાં.
સાપે સાપ. એના રૂમમાંથી એક વાહ. બધી સતીશ કાકા રૂમમાંથી કચરો કેટલો કાઢી નાખ્યો કાંઈ નહીં.
જઈ. હા, જાજો બધી કા.
એટલો કુસો કરી એની દીકરી એવી છે.
હાલો સા પી લો જલ્દી જલ્દી બધાય.
ભણવાનું તો જવું નથી, ઈ જ કરવાનું છે.
કામ કરવાનું છે.
હા, પણ કાલે વૈરું તો.
આ તો ભણવા તો જવું નથી આપણે આવી સ્કૂલ.
કે કાંઈ તો કામ કરવા વાળા વાલા લાગે, કા ભણાઈ નો હારા લાગે, કામ કરવાનું છે.
હાલો ભાઈ, તો આપણે ચા પી લઈને ઠરી જાય તો આપણો ચા પાછો ગરમ કરવા જવો તો. લેખીમાં જાય પાડીઓ ને ભીમ છોડી છોડીને જામ બાંધે. ને આપણે જો મારે ટ્રોલીઓ મૂકી દીધી ને એક ટ્રોલી જે અહીંયા છે, તો આ બધું ઉકળાનું જે ખાતર છે ને આખું ભરવાનું છે ને ઉડાડવાનું છે. હાલો તો છે ને મારે મજૂરનું લેવાનું જવાનું છે તો લેતો આવું. અને આજનો બ્લોગ તમને કેવો લાગ્યો જરા કોમેન્ટ કરી દેજો અને લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, અને સબસ્ક્રાઈબ કરવાનું ખાસ ભૂલતા જ નહીં હો.